ફરી એક કિસ્સો સામે આવ્યો છે જેમાં ગુજરાત પોલીસને લાંછન લાગે તેવી વાત છે. આ ભૂખ્યા વરુની જેમ ભ્રષ્ટ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ બેફામ બન્યા છે તેનો એક વધુ કિસ્સો છે. એ ચાહે જૂનાગઢનું તોડકાંડ હોય, જૂનાગઢની અંદર મુકેશ મકવાણાએ રૂપિયા માટે એક માણસને મારી નાખ્યો આરોપીને, તેની વાત હોય કે પછી ગીર સોમનાથ જિલ્લામાં એક મહિલા બુટલેગરને પીખતા પોલીસ કર્મચારીઓની વાત હોય. અને હવે એક કિસ્સો જે સામે આવ્યો છે તેમાં નામ છે આરોપી તરીકે વિરમગામ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈ હિતેન્દ્ર પટેલનું, જેના કારણે એક વ્યક્તિએ મોતને વહાલું કર્યું છે, એ પણ વીડિયો બનાવીને. વિગતવાર વાત કરીએ, હિતેન્દ્ર પટેલે એવું તો શું કર્યું કે એક માણસે જીવન ટૂંકાવવું પડ્યું? નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ભ્રષ્ટાચારનો બોરિંગ ભરડો લઈ અને આજકાલનો બેઠો છે તેવું કહેવામાં થોડીક અતિશયોક્તિ લાગશે, કારણ કે આ વર્ષો જૂની વ્યવહાર અને વહીવટની પરંપરા બની ગયેલી છે. પરંતુ ભ્રષ્ટાચાર જે પ્રકારે પોલીસ વિભાગમાં હાલ સુધી ચાલતો હતો તે હવે પરાકાષ્ઠાએ પહોંચ્યો હોય તેવી વાત છે. જૂનાગઢના મુકેશ મકવાણા નામના એક પીએસઆઈએ આરોપી હર્ષિલ એવો ઢોર માર માર્યો કે પરિવારનો આક્ષેપ છે કે અમે ત્રણ લાખ રૂપિયા ન આપ્યા માટે ઢોર માર માર્યો અને આ મારના કારણે હર્ષિલનું મોત થાય છે. પીએસઆઈ મકવાણા જેલની હવા ખાઈ રહ્યા છે. બીજી ઘટના સામે આવે છે જે ગીર સોમનાથ જિલ્લાની છે, જેમાં પોલીસ કર્મચારીઓ એક પૂર્વ મહિલા બુટલેગર પાસે એવી માંગણી કરે છે કે તારે પૈસામાં તો અમને રસ નથી પણ તારા શરીરમાં રસ છે, એટલે કે તેનો દેહ ચૂંથતા હતા આ પોલીસ કર્મચારીઓ અને ભ્રષ્ટાચારના ગજવામાં રૂપિયા તો અલગથી લેતા હતા. આ ઘટના પ્રકાશમાં આવી, પોલીસ કર્મચારીઓ જેલની હવા ખાઈ રહ્યા છે. ત્યારે એક નવી ઘટના પ્રકાશમાં આવી છે જેમાં વિરમગામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ હિતેન્દ્ર પટેલ, કે જેઓ વિરમગામ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેના પર રાજકોટના દીપક ધ્રાંગધરિયા નામના એક યુવાને આરોપ લગાવ્યો, વીડિયો બનાવ્યો અને બાદમાં ગળા ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. રાજકોટના ખાંભા ખાતે આવેલા એક માતાજીના મંદિર છે, ત્યાં માતાજીના મંદિર નજીક આયો રાજકોટના દીપક ધ્રાંગધરિયા ગળા ફાંસો લગાવી અને જીવન ટૂંકાવે છે. આ મામલે રાજકોટ ગ્રામ્યના લોધિકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે આઈપીસી ત્રણસો છ મુજબ, જેમાં આરોપી તરીકે નામ છે પીએસઆઈ હિતેન્દ્ર પટેલનું. પરંતુ શા માટે? આ યુવાન કહે છે કે મને મેં એક વખત એક રાજસ્થાનના શખ્સ પાસેથી દારૂની એક પેટી ખરીદી હતી, હું સ્વીકારું છું, અને તેના માટે મેં ત્રણ લાખ રૂપિયાનો તોડ ચૂકવ્યો હતો આ પોલીસ કર્મચારીને અને અધિકારીને. આ ત્રણ લાખ રૂપિયા મેં ચૂકવી દીધા. બાદમાં એ શખ્સ પકડાયો વિરમગામમાં. વિરમગામમાં તેને આઠ પેટીમાં મારું નામ ખોલાવ્યું કે આઠ પેટી આ વ્યક્તિની હતી, મેં એક પણ તેની સાથે વાત નથી કરી, છતાં મેં પોલીસને સમજાવ્યા છતાં પોલીસે રૂપિયા દસ લાખની માંગણી કરી આ પીએસઆઈ હિતેન્દ્ર પટેલે. આ વ્યક્તિ વિડીયોમાં એવું પણ કહે છે કે હું બે ત્રણ લાખ આપી અને વહીવટ કરવા જાત, પણ હવે લાવું ક્યાંથી, હવે મારી પાસે પૈસા નથી આપવા માટે, તમે સમજજો પોલીસવાળાઓ કે અમારે પણ બૈરા છોકરા છે, એવું આ વ્યક્તિ કહે છે.
એક વખત માની પણ લઈએ કે આ વ્યક્તિનો વાંક હશે કે તેણે દારૂની પેટી ખરીદી ગુજરાતમાં પ્રતિબંધિત હોવા છતાં, તો એને આ કાયદો ન્યાય આપત, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરત, તેને સજા પણ આપત. પરંતુ આ પોલીસ કર્મચારીને અધિકારીઓને કોર્ટ સુધી ક્યાં પહોંચાડવા છે આ મામલા, ન્યાય ક્યાં કોઈને અપાવવો છે, એને તો બસ પોતાના ગજવા ગરમ કરવા છે. સાંભળો આ વ્યક્તિની વાત કે જેમાં તે આ સમગ્ર ઘટનાક્રમનું વર્ણન કરે છે, જીવનને ટૂંકાવતા પહેલાં, અને પોલીસ કર્મચારીનો ભાંડો ફોડે છે. પીએસઆઈ હિતેન્દ્ર પટેલ વિરુદ્ધ શું થશે જોવું રહ્યું. કાયદો કાયદાનું કામ કરશે તેવી આપણે આશા અને અપેક્ષા સિવાય કંઈ ન રાખી શકીએ. શું સરકાર, તમે ગુજરાતની તસવીર અને તાસીર બદલવાની વાત કરતા હતા તો એ આવી વાત કરતા હતા કે આવી બનાવી દેશો ગુજરાતની તસવીર અને તાસીર? આ જ પ્રકારની ઘટનાઓ અને સમાચાર માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.